પ્રિય, પ્યાર અને આ પ્યારનો મોસમ, આ મહિનામાં થાય બદલતા વાતાવરણનું આગમન. તો હાલો કરીએ થોડા પ્યારભરી કવિતાનું સ્મરણ. MJ musings. પ્રિય, પ્રેમ લખું કે પ્રેમનું નામ લખું? ખાલી કાગળ લઈ તને પ્રેમ પત્ર લખું. બે પ્રેમીની પ્રેમ કથા લખું કે આ કકડતી ઠંડીમાં મારા દિલનો હાલ લખું? આજે જૂની પુસ્તકમાંથી તે આપેલું ગુલાબ મળ્યું. જૂની યાદો તાજા થઈ, થયું મને ફરી પ્રેમ પત્ર લખું. આજે પત્ર લખતા લખતા આંખો ભીની કરી બેઠી છું. વાતો એટલી છે કે પ્રેમપત્રમાં શું લખું, શું ના લખું. હવે આ વિરહ જીરવાતો નથી. જલ્દી આવો. આ પ્રેમમાં કેટ કેટલા પ્રેમપત્ર લખું? નવા પ્રેમપત્ર માટે આ પત્રને વિરામ આપું અને અંતમાં ખુદને તમારી અને ફક્ત તમારી લખું. તારી યાદોમાં ખોવાઈ, તારા જ સપનામાં અટવાઈ, હૃદય પર નથી કાબૂ, તારા પ્રેમપત્રની રાહમાં હું જાગું.